નમસ્કાર મિત્રો, જય મા મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ, જય ગોગા મહારાજ. મિત્રો, ઘણા બધા લોકો મને કહેતા હોય છે કે અમે નોકરી કરીએ છીએ, ધંધો કરીએ છીએ, પણ અમને નફો મળતો નથી. અમારા ધંધામાં અમે પૈસા કમાઈએ તો દર મહિને એવી પ્રોબ્લેમ ઊભી થાય કે બધા પૈસા દવાખાનામાં જતા રહે અથવા તો કોઈ કોર્ટ કચેરીમાં જતા રહે. અને ઘણા બધા લોકો મને કહેતા હોય છે કે અમારી નોકરી લાગતી નથી, અમે આટલું ભણ્યા પણ તેનો કોઈ ફાયદો હવે થતો નથી. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને એ જણાવીશ કે નોકરી ધંધામાં નુકસાન કરાવતું દેવ કયું હોઈ શકે. તો ચાલો મિત્રો, આજના વિડીયોનો શુભારંભ કરીએ. મિત્રો, સૌથી પહેલા તો હું તમને થોડી બાબત કહીશ જે વિષયમાં તમારે જાણ કરી લેવી જોઈએ. સૌથી પહેલા તમને તમારી કુળદેવી ચકાસવી જોઈએ કે તમારી કુળદેવી જે તમે પૂજો છો તે જ તમારી કુળદેવી છે કે બીજી કોઈ પણ કુળદેવી છે તમારી. કારણ કે ઘણા બધા લોકો વટલાઈ ગયા હોય છે, તે કારણથી તેમના કુળમાં એકથી વધારે કુળદેવી હોય છે. ઘણા બધા લોકો જેમના કુળમાં ગૈરિયાની કુળદેવી ખબર નથી હોતી, તો તે બીજી કોઈ અન્ય માતાજીને કુળદેવી તરીકે પૂજવાનું ચાલુ કરી દે છે. જેમ કે કોઈ કુળ હોય, એમને ખબર ના હોય કે અમારી કુળદેવી કઈ છે, તો તે અંબાજીથી જ્યોત લાવે અને અંબાજી માતાજીને કુળદેવી તરીકે પૂજવાનું ચાલુ કરી દે છે. તે કારણથી પણ આવી નોકરી ધંધાની સંતાન પ્રાપ્તિ આવી બધી ઉપાધિઓ કુળમાં પછી આગળ જઈને જોવા મળે છે. બીજી બાબત છે પિતૃની. મિત્રો, ઘણા બધા લોકો કુળદેવી અને આરાધ્ય દેવ પૂજે તો છે, પણ જે પિતૃદેવ છે પિતૃદેવ માટે કંઈ કરતા નથી. પિતૃ પૂર્વજ એટલે આપણા લોહીએ લાગતા દેવ, તેમની આપણા ઉપર ખૂબ જ કૃપાની જરૂર હોય છે. જો તમારે જીવનમાં કંઈ મોટું કરવું હોય તો તમારે પિતૃ પૂર્વજ માટે ચોક્કસ કંઈ ને કંઈ કરવું જ જોઈએ. દર પૂનમે તેમના માટે દાન પુણ્ય કરવું. ઘરની બહાર પીપળે કાં તો કોઈ મંદિર આગળ પીપળો હોય ત્યાં પૂર્વજ પિતૃના નામે અગરબત્તી કરવી. શનિવારે ત્યાં સરસોના તેલનો દીવો કરવો. પછી જો તમારે વધારે પિતૃની કૃપા જોતી હોય તો એક સરળ ઉપાય તમને બતાવશું, જેથી જરૂરથી તમને પિતૃઓની કૃપા જરૂરથી મળશે. બજારમાંથી કોઈ પણ તમને જે છોડ ગમતું હોય તે છોડ લાવી આવું. તુલસી અને પીપળા સિવાય તમે કોઈ પણ છોડ લઈ શકો છો, જેમ કે ગુલાબનું અથવા મોગરાનું અથવા સૂર્યમુખી, એવા બધા ફૂલવાળા છોડ તમે લાવીને ઘરની આગળ એક કુંડામાં તેને વાવી દેવું અને તમારા પિતૃદેવોને અરજી કરવી કે હે પિતૃદેવ, હું તમને ઘરમાં બેસાડી શકતો નથી, હાલ મારી કેપેસિટી નથી, પણ તમે આ છોડમાં તમારો વાસ કરો અને હું તમને રોજ અહીંયા અગરબત્તી કરીશ, તમને પાણી પાઈશ અને તમારી સેવા કરીશ. આટલું કહીને આટલું કહીને તમારે એ છોડને રોજ પાણી પાવાનું છે, તેની સેવા પૂજા કરવાની છે. તમે જો આવું કરશો તો દોઢ મહિના અંદર જ તમને ફરક દેખાશે કે તમારા ઉપર પિતૃદેવની કૃપા પડશે. આ આજમેલો ઉપાય છે, આ સો ટકા ફળ આપવા વાળો ઉપાય છે. જો તમારે પિતૃદેવોની કૃપા જોતી હોય અને ધંધા નોકરીમાં પણ તમારે બરકત જોતી હોય તો પિતૃદેવની કૃપા ખૂબ જ આવશ્યક છે. તમારે આ ઉપાય કરવો જ જોઈએ. હવે ત્રીજી બાબત થતી હોય છે કે તળિયાના દેવ. મિત્રો, જો તમે ધંધો કરતા હોય અને તમારી દુકાન હોય, તમારે પહેલા તળિયું ચોક્કસ ચકાસી લેવું. ઘણા બધાનું તળિયું સારું હોતું નથી. જેમ કે કોઈ ભૂમિ સ્મશાનની હોય, ઘણા બધા વર્ષો પહેલા તે જગ્યાએ સ્મશાન હોય અથવા તો કબ્રસ્તાન હોય, એવી જગ્યા ઉપર દુકાન બનાવવામાં આવી હોય છે, તો પછી તે દુકાન બરકત આપતી નથી. અને ઘણા બધા લોકો તેમનું તળિયું સ્વચ્છ પણ રાખતા નથી. જે જગ્યાએ તમે ધંધો કરો એ જગ્યા તમારે ખૂબ જ સ્વચ્છ રાખવી જોઈએ. તમારે બાર મહિને એકવાર એ તળિયાના દેવોને પણ વ્યવહાર આપવો જોઈએ, કારણ કે તમે ત્યાં ધંધો કરો છો તે માટે તમારે ઘરના તળિયાના દેવોને પણ વ્યવહાર આપવો જોઈએ. મિત્રો, જે તળિયાના દેવો છે તેમાં જે તળિયાની માં મસાણી મેલડી છે તે નોકરી ધંધામાં બરકત ના થાય, નુકસાન થાય તેના માટે ખૂબ જ એક કારણ હોઈ શકે છે. કારણ કે જો તમારા ખાતામાં રૂપિયા આવતા હોય પણ દવાખાનામાં, કોર્ટ કચેરીમાં આવી બધી જગ્યાએ પૈસા ખર્ચ થઈ થઈ જતા હોય, તમારા ખીચામાં પછી પૈસો ના વધતો હોય, તો સમજી લેવું કે તળિયાની માં મસાણી મેલડી ને તમારા ઉપર પૃષ્ઠ થઈ છે. તો તમારે તળિયાની માં મસાણી મેલડીને એકવાર કોઈ પણ રવિવારે એક શ્રીફળ વધેરી દેવું, બે અગરબત્તી ઘરની બહાર, અને પછી લાપસીને કોલસા ઉપર અથવા તો ગોબરના કંડિયા ઉપર માં મસાણી મેલડીના નામે વ્યવહાર આપી દેવો અને માતાજીને કહેવું, હે માં મસાણી મેલડી, અમે તમારા તળિયા ઉપર રહીએ છીએ માતાજી, અમારાથી કોઈ ભૂલચૂક થઈ હોય તો અમને ક્ષમા કરજો, અમારા ધંધા નોકરીમાં બરકત લાવજો અને અમારા ઘર પરિવાર ઉપર પણ તમારી કૃપા રાખજો. અને મિત્રો, જે પણ નારિયેળ અને જે પ્રસાદી છે તે તમારે ગ્રહણ કરવાની નથી, કારણ કે જે તળિયાના દેવો હોય છે તેમની પ્રસાદી લેવામાં આવતી નથી. તો જે પણ નારિયેળ અને પ્રસાદી છે તે કોઈ સુમસાન જગ્યાએ જ્યાં કોઈ ગાય અથવા કૂતરા કોઈ જાનવર ખાઈ લે એવી જગ્યાએ તમારે જઈને મૂકીને આવવાનું છે. અને તમે આ ઉપાય કર્યા પછી જોશો કે તમારા ઉપર જો મસાણી મેલડી માની દુષ્ટતા હશે તો તે દૂર થઈ જશે. અને મિત્રો, જે તળિયાના ગોગા મહારાજ છે તેમનો પણ એટલો જ હક હોય છે. જો તમારે ધંધામાં બરકત અને આવક જોતી હોય તો તળિયાના ગોગા મહારાજ માટે પણ સોમવારે ઉપાય કરવો જોઈએ. સોમવારે ઘરની બહાર એક દીવામાં એક આડી વાટ અને એક ઊભી વાટ એમ કરીને ઘીમાં એ દીવો કરવો. એક ચોખ્ખી જગ્યા પસંદ કરવી ઘરની બહાર અને એ દીવો કર્યા પછી એક નારિયેળ અને ખીરનો પ્રસાદ ગોગા મહારાજને ધરાવવો અને ગોગા મહારાજને પ્રાર્થના કરવી કે હે ગોગા મહારાજ, અમારે ધનની ખોટ છે અને અમારા ધંધા નોકરીમાં પણ બરકત આવતી નથી, તો હે ગોગા મહારાજ, કૃપા કરીને અમારા ઘરમાં લક્ષ્મી આવે તેવું તેવી કૃપા કરો અને અમારી આ અરજી સ્વીકાર કરો. મિત્રો, ઘરમાં લક્ષ્મી ટકાવી હોય તમારે ઘર પણ સ્વચ્છ રાખવું પડે, કારણ કે લક્ષ્મી માતા એવી છે કે તેમને તરત જ આપણી શેઠ લાગી જાય. મિત્રો, તમારે માંસ મટન આવી વસ્તુ ખાવાની નથી, દારૂનું વ્યસન પણ તમારે કરવાનું નથી અને ઘરને સ્વચ્છ સ્વચ્છ અને સાફ રાખવાની છે. તો જરૂરથી તમારા ઘરે માતા લક્ષ્મી આવશે જ, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. મિત્રો, ઘણા બધાના લોકોની કુંડલીમાં પણ લક્ષ્મીની કૃપા ઓછી હોય છે, તે માટે હું તમને એક બીજો પણ ઉપાય કહું છું. જો તમે આ બધી વાત તમારામાં લાગુ પડતી હોય પણ તો પણ તમને ધનની ખોટ રહેતી હોય તો રોજ હ્રીમ મંત્રની એક માળા કરી લેવી, તો તમારા જીવનમાં ધીમે ધીમે માતા લક્ષ્મીની કૃપા થશે અને તમને ધનમાં પણ બરકત થશે અને નોકરી ધંધો કરતા હશો તો તેમાં પણ સારી આવક થશે. મિત્રો, આજ માટે ખાલી આટલું જ. હું મારું બધું જ્ઞાન મા મહાકાળી તથા મહાદેવના ચરણોમાં અર્પણ કરું છું. નમસ્કાર મિત્રો. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.